સમગ્ર Gujarat માં કોરોના વિરુદ્ધ રસીકરણનો બીજો તબક્કો આજથી શરૂ થયો છે, ત્યારે Kheda જિલ્લામાં પણ સાહીઠથી વધુ વયના સિનિયર સિટીઝનો અને ગંભીર બીમારી ધરાવતા પિસ્તાલીસથી વધુ વયના લોકોને રસી મૂકવાનું કામ શરૂ થઈ ચૂક્યું છે, જેમાં ત્રણ પોઈન્ટ વીસ લાખ જેટલા સિનિયર સિટીઝને ગંભીર બીમારી ધરાવતા દસ હજાર લોકોને વેક્સિન આપવામાં આવશે. તો લોકો ભયમુક્ત થઈને રસી મુકાવે તે માટે Kheda ના મુખ્ય આરોગ્ય અધિકારી તેમજ સિનિયર સિટીઝન સંસ્થાના પ્રમુખ દ્વારા તમામ વ્યસનોને રસી લેવા માટે અપીલ કરવામાં આવી હતી.
વેક્સિનેશન આપવાનો મુખ્ય હેતુ એ છે કે મોટાભાગના જ્યારે વેક્સિનેશન થઈ જાય તો એને લઈને કોરોના સામે રક્ષણ ઊભું થાય, એક જાતની હર્ડ ઇમ્યુનિટી પણ ઊભી થાય. એના માટે મેક્ઝિમમ લોકો વેક્સિનેશનનો લાભ લે જરૂરી છે. સૌથી વધારે જ્યારે સાઠ વર્ષની ઉંમરના અને બીમારી ધરાવતા વ્યક્તિઓનું વેક્સિનેશન થાય એ ખૂબ જ જરૂરી છે. એમ કે સૌથી વધારે કોરોના થાય પછીથી જે જોખમ ધરાવતી વ્યક્તિઓનું જે એજ ગ્રુપ છે એ આરોગ્ય કર્મચારી અને ફ્રન્ટલાઇન વોરિયર્સ પછીથી આ પણ છે કે જે ઉંમરલાયક છે અને બીમારીથી પીડાઈ રહ્યા છે. એટલે સરકારશ્રીનો અભિગમ છે કે એમને સૌથી પહેલાં આપણે વેક્સિનેશનથી સુરક્ષિત કરીએ અને કોરોનાનું જે સંક્રમણ છે આપણે સમાજમાં ઘટાડીએ. સરકારમાંથી ત્રણ ઓપ્શન રજિસ્ટ્રેશન અને વેક્સિનેશન માટે ઊભા કરવામાં આવેલા છે. જેમ કે પોતાની રીતે અગાઉના દિવસે ત્રણ વાગ્યા સુધીમાં એનું ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી એનું ટોકન નંબર જનરેટ થાય છે એના મોબાઈલ પર, અને જે તે એમને અનુકૂળ નજીકના સેન્ટર પર જઈને એ વ્યક્તિ વેક્સિનેશન લઈ શકે છે. આ સિવાય જે પોતાની જાતે પણ જે તે સ્થળ નજીકના પર જઈને જે તે સ્થળ પર આરોગ્ય સ્ટાફની મદદથી પણ રજિસ્ટ્રેશન કરાવી અને તેનું વેક્સિનેશન કરાવી શકશે.
જ્યારે NarendraModi, અમિત શાહ અને રૂપાણી સાહેબના પત્ની પણ આજે જ્યારે આ શુભ શરૂઆત આજે સિનિયર સિટીઝનોની વેક્સિનેશન માટે કરી રહ્યા છે, ત્યારે હું આપ સર્વેને વિનંતી કરું કે મેં પણ આજે વેક્સિન લીધી છે, કોઈ આડઅસર નથી. સર્વે આનો લાભ લઈ અને આપણે કોરોના મહામારીનો સામનો કરવા માટેની આપણે સરકારને અને આપણા પોતાના કુટુંબને મદદરૂપ થઈએ એવી મારી ખાસ વિનંતી છે. તો સર્વે સિનિયર સિટીઝન ભાઈઓ, નડિયાદના, Kheda જિલ્લાના સર્વેને આજથી જ આની અંદર પોતાનું રજિસ્ટ્રેશન કરાવી અને લાભ લેવા માટે વિનંતી છે.